નમસ્કાર, Currenttopic માં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે જે પ્રમાણે સંબંધો જોવા મળી રહ્યા છે, ખાસ કરીને યુવા પેઢીમાં ડેટિંગ અને રિલેશનશિપના પ્રમાણ જે અત્યારે વધી ગયા છે, ખાસ સિચ્યુએશનશીપ જોવા મળી રહી છે. ઘણા બધા અત્યારે સંબંધોમાં અત્યારે આજની પેઢી ખૂબ જ જલ્દીથી દરેક સંબંધમાં પૂર્ણ વિરામ મૂકી દેતી હોય છે. હવે આના વિશે કેળવણી લાવવી ખૂબ જરૂરી બની છે, કારણ કે જે સંબંધોની કિંમત પહેલાંના સમયમાં નિભાવવામાં આવતી હતી તે સંબંધો અત્યારે ક્યાંક નથી નિભાવવામાં આવતા. ક્યાંક અત્યારે ડેટિંગ અને રિલેશનશીપને કારણે અત્યારે સંબંધો મહદઅંશે વહેલા જલ્દી પૂરા થઈ જતા હોય છે અને આના વિશે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આજની યુવા પેઢીને સંબંધો સાચવવાની કેળવણી નથી. હવે આ મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે, કારણ કે સીબીએસઈ દ્વારા સીબીએસઈના જે ધોરણ 9માં અભ્યાસ કરતા જે પાઠ્યપુસ્તક છે, આ પાઠ્યપુસ્તકમાં ડેટિંગ અને રિલેશનશીપનો સિલેબસ એડ ઓન કરવામાં આવ્યો છે. આવું પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ. હવે સોશિયલ મીડિયા પર જ્યારે આ પોસ્ટ વાયરલ થઈ ત્યારે ત્યાંના જે વ્યૂઅર્સ છે એ સોશિયલ મીડિયાના વ્યૂઅર્સ દ્વારા આ પોસ્ટને આવકારવામાં આવી. હોશે હોશે તમામ લોકોએ તેને આવકારી કે આ પ્રમાણેની જે કામગીરી સીબીએસઈ દ્વારા કરવામાં આવી છે ખરેખર પ્રશંસનીય છે. વિદ્યાર્થીઓને રિલેશનશીપ સંબંધ અંગે જાણકાર કરવા તેને કેળવણી આપવી ખૂબ જરૂરી છે. સીબીએસઈએ આનો ખુલાસો કર્યો છે કે કોઈ પણ પ્રકારનું આવું તેમનું પાઠ્યપુસ્તક બહાર નથી પાડવામાં આવ્યું, કોઈ પણ પ્રકારના અભ્યાસક્રમમાં ડેટિંગ એન્ડ રિલેશનશીપનો અભ્યાસક્રમ નથી એડ ઓન કરવામાં આવ્યો. એટલે સીબીએસઈ દ્વારા પણ આનો ખુલાસો કરવામાં આવ્યો છે કે આ પ્રમાણેના કોઈ પણ અભ્યાસક્રમ સીબીએસઈ દ્વારા બહાર નથી પાડવામાં આવ્યો. હવે વાત એમ છે કે જે પ્રમાણે આજના સંબંધોનો જલ્દીથી અંત આવી જાય છે, જલ્દીથી પૂર્ણ વિરામ મુકાઈ જાય છે, ત્યારે આજના સમયમાં આ પ્રમાણેના અભ્યાસક્રમ શું જરૂરી છે અને જો અભ્યાસક્રમ રાખવામાં આવે તો વિદ્યાર્થીઓ પર તેની કેટલી અસર પડશે, સાથે જે અત્યારના સંબંધો જોવા મળી રહ્યા છે શું તે આ અભ્યાસક્રમથી તે સંબંધો ટકી શકશે? આ વિષય પર આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે સોનલ જોશી કે જેઓ કાઉન્સિલર છે, સાથે અતુલ જોશી કે જેઓ સ્ટુડન્ટ પેરેન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ છે રાજકોટથી. અતુલભાઈ, સોનલબેન, આપનું સ્વાગત છે.
Thank you.
સૌપ્રથમ સોનલબેન, આજે અત્યારે પોસ્ટ વિશે આપણે વાત કરી રહ્યા છીએ કે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ ચર્ચામાંથી સીબીએસઈ નો કોર્સ ફરી એક વખત આ ચર્ચામાં આવ્યો અને જેનો ખુલાસો પણ સીબીએસઈ દ્વારા કરવામાં આવ્યો છે કે આ પ્રમાણેના કોઈ પણ અભ્યાસક્રમ કોઈ પણ પાઠ્યપુસ્તકમાં નથી એડ ઓન કરવામાં આવ્યા. ખાસ વાત કરીએ તો અત્યારના સંબંધો જોવા જઈએ તો જલ્દીથી પૂર્ણ વિરામ મુકાઈ જતા હોય છે, જલ્દીથી કોઈ પણ સંબંધનો અંત આવી જતો હોય છે, ત્યારે અત્યારના સમયમાં આજની યુવા પેઢીને સંબંધોની કેળવણી સમજાતા આવા પ્રકારના સિલેબસની કેટલી જરૂર છે?
હું એવું માનીશ શિવાની કે જરૂરી છે, કારણ કે અત્યારના નાના બાળકો જે છઠ્ઠા સાતમા ધોરણમાં આવે છે એ લોકોને ખબર પડતી નથી. એમના બોડીના જે હોર્મોનલ ઇમ્બેલેન્સ ગણો અથવા તો હોર્મોન્સના કારણે એમને ઓપોઝિટ સેક્સ એટ્રેક્શન છઠ્ઠા સાતમાથી શરૂ થઈ જાય છે અને છઠ્ઠા સાતમા ધોરણથી જે લોકો બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડની વાતો કરતા હોય છે, આ વખતે જો એમને પ્રોપર તરીકેથી જો એ લોકોને ગાઈડન્સ આપવામાં આવે શિવાની, તો એમના માટે બહુ સારું રહેશે કે એમને કેવી રીતે વર્તવું, કેવી રીતે વાત કરવી.
હમ હમ
એમના ઇવન માનસિક રીતે સ્ટેબલ પણ એ લોકો નથી રહી શકતા. જ્યારે એમના સંબંધોમાં આવે છે, એમની ફ્રેન્ડશીપ તૂટતી હોય છે, એમને ખબર નથી પડતી કે આ શું થઈ રહ્યું છે.
હમ
પરંતુ જ્યારે એ સંબંધોમાંથી તૂટવાની અથવા તો ઇનસિક્યોરિટીની શરૂઆત થાય છે, એ છઠ્ઠા સાતમા ધોરણથી જ શરૂ થઈ જાય છે.
હમ
એટલે હું એવું માનીશ કે આવું એક ઇનિશિયેટિવ લેવું જોઈએ અને આવો એક અભ્યાસક્રમ હોવો જોઈએ, જેથી એનાથી પહેલા હોવો જોઈએ.
હમ
અને એ ભણવાની ઉંમર, અરે આ ભણવાની ઉંમર છે, તમે ફ્રેન્ડ્સ હોઈ શકો, આવા તમારા બોડીમાં ચેન્જીસ છે, તમારું રિએક્શન કેવું હોઈ શકે, નહીં હોઈ શકે, એની સમજણ આપવી શિવાની બહુ જરૂરી છે. કારણ કે ઘણા પેરેન્ટ્સની આવી કમ્પ્લેન હોય છે. દરેક પેરેન્ટ્સ દરેક સ્કૂલ છૂટતા બાદ બધા જ પેરેન્ટ્સો મેક્સિમમ આ વસ્તુની ડિસ્કશન્સ કરતા હોય છે કે બાળકોને કેવી રીતે સાચવવા, એમને કેવી રીતે સમજાવવા.
હમ
અને દરેક ઘરની જે રીતની રીતભાત હોય છે, એક રીતે એવું કહી શકાય કે એ લોકો ઘરમાં મુક્તપણે ચર્ચા નથી કરી શકતા અને આવી બધી વસ્તુઓ તો ક્યારેય ન હોય.
હમ
અને એવા ભલે આપણે જનરેશન ઝી ની વાત કરીએ છીએ કે આપણે મોડર્ન છીએ, પણ અત્યારે ક્યાંક ને ક્યાંક 60% કુટુંબો એવા પણ છે કે જ્યાં આવી કોઈ વસ્તુની ચર્ચા નથી થતી અને બાળકોને આનું જ્ઞાન મળે છે અને સમજાવવામાં આવે તો એ બાળકો માટે ખૂબ જ ફ્રૂટફુલ હશે અને સારું હશે અને સારા રસ્તાની સમજ હશે અને એ વધારે ફોકસથી સ્ટડી કરી શકશે.
જી જી, બિલકુલ. અતુલભાઈ, આપનું શું માનવું છે કે આજના સમયમાં આ પ્રમાણેના અભ્યાસક્રમ જરૂરી છે? કારણ કે ક્યાંક ને ક્યાંક આ જે સીબીએસઈ દ્વારા ભલે અભ્યાસક્રમ આવી રીતે પાઠ્યપુસ્તકમાં નથી એડ કરવામાં આવ્યો, નથી ઉમેરવામાં આવ્યો, પરંતુ તેમ છતાં જયારે આ પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ તો તેના જે વ્યુઅર્સ છે, તેના જે પ્રશંસકો છે, તેમણે આની આ જે પોસ્ટ છે, આ સીબીએસઈ ના કોર્સને વખાણી છે, હોંશે હોંશે વખાણી છે કે આ પ્રકારના જે અભ્યાસક્રમ છે તે પાઠ્યપુસ્તકમાં આવવા જોઈએ. સોનલબેન દ્વારા પણ કહેવામાં આવ્યું કે આ પ્રમાણેના પાઠ્યપુસ્તકમાં આ પ્રમાણેના સિલેબસ એડ ઓન કરવા ખૂબ જરૂરી છે. આપના મતે એક વાલી તરીકે આપ શું જુઓ છો કે આ પ્રમાણેના જયારે અભ્યાસક્રમ વિદ્યાર્થીઓને ભણવામાં આવશે તો કેટલી અસર અને કેવી અસર કરશે?
હવે જુઓ, એમાં અભિપ્રાયની વાત છે કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ ટોપિક ઉપર ઓપિનિયન હોય કે એ માનતા હોય કે ભાઈ આ બરાબર છે.
હમ
ઘણા લોકો એમ માને કે આ બરાબર નથી. પણ જો આને આપણે થોડું વાઇડ પર્સપેક્ટિવમાં જોઈએ તો આપણા દેશની જે સંસ્કૃતિ છે, જે કે આપણી કલ્ચર છે, ઇન્ડિયન કલ્ચર, એ કલ્ચરની સાથે આનું કોઈ રેલેવન્સ કે કોઈ તાદાત્મ્ય દેખાતું નથી.
હમ
સારી વાત છે એમ આપણે માનીએ. હમણાં જ આગલા મારા જે બેને કહ્યું આગલા વક્તાએ કે આમાં પેરેન્ટ્સ પણ આ બાબતે ચિંતિત હોય છે અને બાળકોને કંઈ આ ઉંમરે સેક્સ્યુઅલ એટ્રેક્શન થતું હોય અને આ બધી વસ્તુ હોય તો એના કુમળા માનસ ઉપર આપણે અત્યારથી આ પ્રકારનું એજ્યુકેશન ઊભું કરી અને એને એજ્યુકેશનના પોતાના જે ફોકસથી ડાયવર્ટ કરવાની આમાં વાત લાગે છે મને.
હમ હમ હમ
કેમ કે ડેટિંગ શબ્દ જે છે, આમાં શબ્દ વાપર્યો છે ડેટિંગ એન્ડ રિલેશનશીપ, તો આનો ડિક્શનરી મિનિંગ જે છે ડેટિંગનો એ છે સ્ટેજ ઓફ રોમેન્ટિક રિલેશન અને ટુ બે જે પીપલ, બે લોકો છે, two people in an intimate relationship.
જી
Intimate રિલેશનશીપમાં આ બાળકોને આ ડેટિંગ સબ્જેક્ટ ઉપર એજ્યુકેટ કરવા એ એનું ધ્યાન ડાયવર્ટ કરવાની વાત છે. આના માટે એક ઉપાય એ રહે કે પેરેન્ટ્સ જે છે કે જે બાળકોના વિકાસમાં રસ લે છે, સીબીએસઈ બોર્ડમાં ભણાવે છે, તો પેરેન્ટ્સને એક એની મેચ્યોરિટીનું લેવલ છે, તો એને આ એજ્યુકેટ કરવા જોઈએ, ભાઈ તમે બાળકોને આ ડેટિંગ અને રિલેશનશીપ સબ્જેક્ટ છે એના માટે પેરેન્ટ્સને ટ્રેન કરી અને બાળકોને આ વસ્તુ કન્વે કરાવવી જોઈએ થ્રુ પેરેન્ટ્સ.
હમ જી
એક બીજી વાત કે આપણે વેસ્ટર્ન કલ્ચરમાં આ પ્રકારના ચેપ્ટર્સ હોય છે વેસ્ટર્ન એજ્યુકેશનમાં.
હમ હમ
આપણે અહીંયા સાવ બ્લાઇન્ડ ફોલો કરી અને આ વસ્તુને ઇન્ટ્રોડ્યુસ કરીએ તો એનું ઇન ફ્યુચર જે છે ઇમ્પેક્ટ સારો નહીં આવે. કઈ રીતે સારો નહીં આવે? તો કે બાળકોનું જે ધ્યાન છે અત્યારે 12-13 વર્ષની ઉંમર એની હોય, દાખલા તરીકે એ નવમા ધોરણમાં ઇન્ટ્રોડ્યુસ થયું છે એવી વાત છે, તો નવમા ધોરણમાં 12 થી 13 વર્ષની ઉંમરનું બાળક હોય તો એ હજી કુમળું માનસ છે, ભલે એને બીજા આવેગો સેક્સના કે બધા આવેગો એને શીખી ઓળખતા નથી હજી આવડ્યા અને એને પોતાને હજુ એનું આઈડેન્ટિફિકેશન નથી થતું કે ભાઈ આ છે શું, એટલે થોડા કન્ફ્યુઝ હોય છે.
હમ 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 હમ
તો પેરેન્ટ્સ જે છે એ આના એક સારામાં સારા એનો રોલ પ્લે કરી શકે.
જી
બાળકોને સ્કૂલ ક્લાસરૂમની અંદર આ એજ્યુકેટ કરવા એ મારી દૃષ્ટિએ બિલકુલ
હમ પણ અતુલભાઈ, અત્યારે તો એવું પણ જોવા મળતું હોય છે કે વિદ્યાર્થીઓ કે જે બાળકો હોય છે તે પોતાના માતા પિતા સાથે નથી એટલી કમ્ફર્ટેબલી વાત કરી શકતા કે ના તેના મિત્રો સાથે વાત કરી શકે છે. ત્યારે આ પ્રમાણેના જયારે અભ્યાસક્રમ બહાર પાડવામાં આવે તો ક્યાંક ને ક્યાંક તે વિદ્યાર્થીઓને પણ કોઈ પણ એવા સંબંધ સમજવાની કેળવણી જળવાશે, કારણ કે ધોરણ 9માં પણ અત્યારે જોવા મળે કે પછી એની ઉંમરના પણ જે વ્યક્તિઓ છે, નાની ઉંમરના જે વિદ્યાર્થીઓ છે, બાળકો છે, તે પણ અત્યારે રિલેશનશીપમાં જોવા મળતા છે. જે લોકોને સંબંધનો સમજ પણ નથી હોતી, તે સંબંધનો અર્થ શું થાય તે પણ નથી ખબર હોતી, તેમ છતાં પણ તે આ પ્રમાણેના રિલેશનશીપમાં આવતા હોય છે.
એના બે રસ્તા છે. નંબર એક કે સ્કૂલની અંદર કોઈ એવા મેચ્યોર ટીચર હોય એને ટ્રેન કરો આ સબ્જેક્ટ ઉપર કે બાળકોને આ રીતના આપણે એક્સપ્લેનેશન આપવાના છે, બાળકોને આ રીતના સમજાવવાનું છે કે ભાઈ આ પ્રકારના તમારા મનમાં કોઈ પણ પ્રકારના આવેગ આવતા હોય તો એનો આ અર્થ થાય.
હમ હમ
નંબર એક.
ટીચરને તમે એજ્યુકેટ કરો. બીજું કે પેરેન્ટ્સ જે છે ઇન્ટરેસ્ટેડ, માનો કે એક સ્કૂલની અંદર 500 સ્ટુડન્ટ્સ ભણે છે તો 500 પેરેન્ટ્સ એના છે, તો એમાંથી ને અમુક ગ્રુપના પેરેન્ટ્સને તમે એડોપ્ટ કરો અને એને આ ટ્રેનિંગ આપો સબ્જેક્ટની. આને ક્લાસરૂમ ટ્રેનિંગ નહીં બનાવો કે ક્લાસરૂમમાં આના ચેપ્ટર તરીકે તમે લેશો, ચેપ્ટર હશે તો એના ક્વેશ્ચન આન્સર આવશે, એના માર્કિંગ હશે, એ મેરિટમાં ગણાશે.
હમ
એ બધા સબ્જેક્ટ આની અંદર ભણવાની જરૂર નથી. કોર્સ કન્ટેન્ટમાં કે સિલેબસમાં આને મૂકવાની કોઈ આવશ્યકતા નથી. તમે એના માટે મેચ્યોર્ડ જે ટીચર્સ છે કે એના પેરેન્ટ્સ છે સ્ટુડન્ટ્સના, એને ટાર્ગેટ બનાવી અને એને તમે એક સેક્શન ઊભું કરો કે આ એને વિદ્યાર્થીઓની મૂંઝવણ કે જે કાંઈ એના મનમાં પ્રશ્નો થતા હોય એનો એ ઉકેલ આપે, એ થઈ શકે છે.
હમ હમ
જ્યારે બીજી બાજુ આપણે જો વાત કરીએ તો આ જે ડેટિંગનો વિષય છે ને રિલેશનશીપનો જે સબ્જેક્ટ કન્ટેન્ટમાં લેવાયો છે એવી આપણે વાત સાંભળી છે, ખરેખર તો લેવાયો છે કે નહીં એ હજી સ્પષ્ટ નથી, અથવા સીબીએસઈ દ્વારા એનો ઇનકાર કરવામાં આવે છે.
હમ
પણ જો લેવાયો હશે તો આ ટોટલી બિનજરૂરી ગણાશે મારી દ્રષ્ટિએ, કેમ કે આ કોઈ એવો સબ્જેક્ટ નથી કે તમે એને ક્લાસરૂમમાં ભણાવો.
જી
આ સબ્જેક્ટ એવો છે કે આને તમે ખાનગીમાં ક્લાસીસ લઈ અને એને એજ્યુકેટ કરી શકો બાળકોને, એના ફેમિલી લેવલે અથવા તો તમે સ્કૂલ લેવલે. આના માટે કોઈ અલગ એક પીરિયડ ફાળવી દો, એક લેક્ચર્સ ફાળવી દો અને તમે કરી શકો છો, તો એ સાધન થઈ શકે છે.
જી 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 સોનલબેન, જી સોનલબેન, આપને શું લાગી રહ્યું છે? અતુલભાઈ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આના પ્રાઇવેટ લેક્ચર રાખવા જોઈએ કે પછી ગ્રુપ બનાવીને કરવું જોઈએ, પરંતુ અત્યારનો જે સમય જોવા મળી રહ્યો છે, અત્યારના જે યંગ જનરેશન જોવા મળી રહી છે, કદાચ તે લોકો અત્યારે ફ્રીલી આ વિશે કહેવા પણ માંગતા હોય પણ કદાચ તેમના વાલીઓ સાથે નહીં કહી શકતા હોય. અને આવામાં જ્યારે વાલી સાથે વાત કરવામાં આવે તો શું વાલી આમાં મહત્વનો ભાગ ભજવી શકશે કે પછી આવા પ્રમાણેના અભ્યાસક્રમ એડ ઓન કરવાથી વિદ્યાર્થીઓને તેના વિશે જાતે કેળવણી મેળવવી પડશે?
હું એવું માનીશ શિવાની કે કરવું જોઈએ. અતુલભાઈ પોતે પણ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી માને જ છે. અગર પહેલાના જમાનાની અંદર ઇતિહાસને ભૂગોળ ભણાવવામાં આવતા હતા તો રાધા કૃષ્ણની વાત આવતી હશે. અગર નાના હતા તો મહારાણી લક્ષ્મીબાઈ હતી તો એના લગ્ન નાની ઉંમરે કરવામાં આવતા હતા.
જી
આ બધી જ વસ્તુઓ આપણા ઇતિહાસની અંદર નાની ઉંમરે, બાળ ઉંમરે લગ્ન થતા અથવા તો ક્યારે મળેલા, આપણે આ બધું જોતા જ આવેલા છીએ. એટલે એવું ન કહી શકાય કે ખોટી કુમળી અસર પડે અથવા તો આપણી સંસ્કૃતિની વિરુદ્ધ છે. આપણી સંસ્કૃતિની વિરુદ્ધ બિલકુલ નથી. લગ્ન જીવન એજ્યુકેશન છે નાના બાળકોને આપવામાં આવે છે.
હમ
પહેલાના જમાનાની અંદર હરમ હતા, રેપના એવા ઇસ્યુ નતા. અત્યારે ફરજિયાત સેક્સ એજ્યુકેશન આપવું પડે છે. નાના બાળકને ખબર પડે કે ભાઈ કોઈ બાળકને બિટવીન the leg અથવા તો ચેસ્ટ ઉપર અડે છે તો એ તરત તરત કહી શકે. હવે આ જે નવું ઇનિશિયેટિવ લીધું છે એ જરૂરી છે, ખરેખર ભારતીય સંસ્કૃતિને બેલેન્સ રાખવા માટે જરૂરી છે. તમે નેગેટિવ પોઈન્ટ જોયા કરતા હું પોઝિટિવ પોઈન્ટ જોઈશ શિવાની. અગર આ વસ્તુથી અને જે સબ્જેક્ટ છે સબ્જેક્ટ બદલવો જરૂરી છે એમના શરીરના હોર્મોન્સ.
હમ
અને હું તો કહું સ્કૂલમાં એક અભ્યાસક્રમને એક જોડવો જ જોઈએ, કારણ કે અત્યારની જે એજ્યુકેશન સિસ્ટમ પોલિસી આવી છે, જે નવો NEP હેઠળ છે, એમાં પણ વોકેશનલ અને બીજી બધી વસ્તુઓને બહુ મહત્વ આપવામાં આવ્યું છે અને આ વસ્તુ આપવી જોઈએ, કારણ કે બાળકો માનસિક રીતે જો સશક્ત હશે અને ઓકે હશે તો એ ભણવાની અંદર પોતાના ડિસિઝન લઈ શકશે, પોતે શું ભણવું છે એના એક વાત એ પોતે નિર્ણય લઈ શકશે.
હમ જી.
જ્યારે આવી બાબતોની અંદર જ બાળકો સ્ટક થઈ જતા હોય છે કે મારે શું નિર્ણય લેવો, શું કરવું, શું નહીં કરવું. અને સાયન્સની અંદર અગર જોવા જઈએ શિવાની, તો આઠમા ધોરણથી એમને બધી જ ખબર પડતી હોય છે, મેલ ઓર્ગન શું કે ઓર્ગન શું છે, કેવી રીતે બાળકો આવે, એ સાયન્સમાં સાતમા આઠમાથી ધોરણની અંદર બધા જ વસ્તુઓ આવી જતી હોય છે.
હમ
એવું તો છે નહીં કે બાળક ખબર પડતી.
જી.
હવે રહી વાત ઇમોશન્સની વાત છે, અગર આ ઇમોશન્સનું ચેપ્ટર એડ કરવામાં આવે તો હું તો બહુ ખુશ છું, કારણ કે એનાથી બાળકોને ખબર પડશે કે બાળકો આ બધી વસ્તુઓ આ બધું બોડીમાં થાય છે, પરંતુ અત્યારનો જે તમારો સમયગાળો છે, તમારો જે પીરિયડ છે, કે જેવી રીતે એવું કહેવાતું હોય છે કે 25 વર્ષ સુધી બાળકોએ અભ્યાસ કરવો જોઈએ અને પછી ગૃહ શરૂઆત
હમ સોનલબેન, જી સોનલબેન, આપને નથી લાગતું કે આ પ્રમાણેના સિલેબસ એડ ઓન કરવાથી કદાચ વિદ્યાર્થીઓ પણ તેની ખરાબ ઇફેક્ટ પણ પડી શકે?
હું નથી માનતી ખરાબ ઇફેક્ટ. અરે કેવી રીતે કદાચ તમે કદાચ હું તો દરેક સ્કૂલની અંદર જતી હોઉં છું અગર લેક્ચર્સ લેવા માટે અથવા ગમે ત્યાં, બાળકો ખૂબ એડવાન્સ છે, they each and everything.
hmm
તમે કદાચ કમ્યુનિકેટ કરો, તમે કદાચ કોઈ બી સ્કૂલના મા બાપને મારી આગળ લાવીને મૂકી દો, તમે બધા જ ની આ જ વસ્તુની ચર્ચા હશે કે એ લોકોને પેલી છોકરી પ્રત્યે એટ્રેક્શન છે, છોકરીને છોકરા પ્રત્યે એટ્રેક્શન છે, ખબર નથી પડતી. આની અંદર ખોટી ભૂલો થાય છે, ક્યાંક ને ક્યાંક પોસ્કો લગાવવામાં આવે છે, ઇવન અગર એ ઇમોશનલી વહી જાય છે અને કદાચ પોતે સેક્સ્યુઅલી સંબંધ બાંધી પાસે છે, તો એની અંદર બાળકોનું જીવન અંધકારમય થઈ જાય છે. લાગે છે તમને 18 વર્ષથી નીચેના છોકરાઓ ઘણી વખત તો છોકરીઓ ભગાડી જાય છે છોકરાઓને, અને કેટલા બધી છોકરાઓ જેલમાં છે, બરોડા જેલ લઈ લો, સાબરમતી જેલ લઈ લો, કે જેમણે પોસ્કો હેઠળ એમને દંડિત કરવામાં આવ્યા હોય, કારણ કે 16 વર્ષથી નાની દીકરી જોડે એની કન્સેન્ટ સાથે બી રિલેશન હોય તો પણ એ બળાત્કારમાં ગણાય છે, અને એના કારણે કેટલા બધા ઇસ્યુ થાય છે.
જી. બિલકુલ. હમ
અરે આ તો બહુ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે, જેની અંદર કેટલા ઘરોના કુળદીપકો કદાચ એમના જીવન આજીવન કેદની સજાઓ પડી છે છોકરાઓને, કે જેમની ઉંમર કદાચ એવું કે 18 વર્ષ તો હજી પૂરી બી નથી થઈ.
જી.
તો આવું ન થવું જોઈએ, આ તો જરૂરી છે. ઇન્ટિમસી શું હોઈ શકે, રિલેશનશીપ શું હોઈ શકે, હવે કશું જ્યાં સાયન્સ દુનિયા બદલાઈ ગઈ છે, સાયન્સ ક્યાં બાળકોને સમજણ આપવી પડશે.
હમ
સમજણ આપીશું તો બાળકો કોઈ ભૂલ નહીં કરે, ભૂલ નહીં કરે તો મા બાપ માટે સારું.
જી. બિલકુલ.
મા બાપ કેટલી મહેનતે બાળકો ભણાવતા હોય છે, મોટા કરતા હોય છે, અને બાળકની એક ભૂલના કારણે બાળક આરોપી થઈ જતો હોય છે, એનું જીવન એકદમ બરબાદ થઈ જાય છે. તમે કદાચ કોર્ટમાં જાઓ, કેટલા બાળકોની જિંદગી બરબાદ થઈ ગઈ છે.
જી.
એક નાના સંબંધની અંદર 16 વર્ષની દીકરી છે, 17 વર્ષનો દીકરો છે, એને ખબર નથી પડતી, ફિઝિકલ રિલેશનશીપ, બળાત્કાર, 370ની સેક્શન લાગી ગઈ, પોસ્કો લાગી ગયો, તરત તમે જાઓ અંદર, આજીવન કેદની સજાઓ છે.
હમ જી.
હું 7 થી 8 છોકરાઓને મળી છું જેમને આજીવન કેદની સજા મળી છે, બધાની ઉંમર 18 થી 22 વર્ષની વચ્ચે છે. આ બધી વસ્તુઓ સામાજિક ધોરણે નુકસાન થઈ રહ્યું છે. જે જો આપવામાં આવ્યું હોત તો આ વસ્તુ ન થઈ હોત.
જી. જી.
એટલે આ બહુ જરૂરી સબ્જેક્ટ છે શિવાની, આ બહુ એક સેન્સિટિવ ટોપિક છે. ખાલી માત્ર ને માત્ર સેક્સને ટેબુ ગણી નાખવામાં આવે છે, આ નહીં થવું જોઈએ, આની ચર્ચા નહીં થવી જોઈએ. બાળકો બધું જાણે જ છે, આંગળીના વેઢા જોવે છે.
જી જી બિલકુલ. જી બિલકુલ. અતુલભાઈ, આપને શું લાગે છે કે આ પ્રમાણેના અભ્યાસક્રમ એડ ઓન કરવાથી ભારતીય સંસ્કૃતિને જાળવી રખાશે, બેલેન્સ જળવાઈ રખાશે? આપને શું લાગી રહ્યું છે કે વિદ્યાર્થીઓ પર, જેમ સોનલબેને કીધું કે કોઈ એવી ખરાબ ઇફેક્ટ નહીં પડે, કારણ કે એને કારણે વ્યક્તિ તે વિદ્યાર્થી સંબંધની કેળવણી કરતા શીખશે, તે સંબંધની વ્યાખ્યા સમજશે. તમને શું લાગી રહ્યું છે કે આ પ્રમાણેના જે સિલેબસ અભ્યાસક્રમમાં ઉમેરવામાં આવે તો ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહેશે, વિદ્યાર્થીઓને તેની સંબંધની સમજ કેળવાઈ જશે?
ચોક્કસ. હવે એકચ્યુઅલ બેને જે વાત કરી ને એમાં હું સંમત છું એ વાતમાં કે જે વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ સગીર વયના છે, કુમળી વયના છે, એ લોકોને ગુડ ટચ અને બેડ ટચ નું એજ્યુકેશન આપવામાં આવે છે.
હમ હમ
રાજકોટ મહિલા પોલીસ સ્ટેશન, હું રાજકોટમાં રહું છું, મહિલા પોલીસ સ્ટેશન તરફથી આવા ઘણા બધા સેમિનારો થતા હોય છે. ભાઈ, ગુડ ટચ કોને કહેવાય, બેડ ટચ કોને કહેવાય, એને સમજ આપવા માટેના પ્રયત્નો પોલીસ તરફથી થતા હોય છે સ્કૂલોમાં જઈને પણ.
હમ
તો એ જરૂરી છે.
જી.
પણ it does not mean કે તમે બાળકોની વૃત્તિને ભડકાવી શકે એવા લેક્ચર્સ આપણે ઇન્ટ્રોડ્યુસ કરીએ અને એને જે દિશામાં આપણે પુશ કરીએ છીએ એ દિશામાં એ થવાના છે. જે નથી કરતા એ પણ
અતુલભાઈ, આપને શું લાગે છે કે એ અભ્યાસક્રમ ઉમેરવાથી બાળકોની વૃત્તિને લાઈક અલગ જગ્યાએથી લઈ શકાય? કારણ કે અત્યારની જે જનરેશન જોવા મળી રહી છે તે ટોટલી ઓપન માઇન્ડેડ જોવા મળી રહી છે, એડવાન્સ જોવા મળી રહી છે. તેવામાં એક અભ્યાસક્રમથી તેમની કઈ વૃત્તિની ઓપોઝિટ વસ્તુ નથી થવાની.
અભ્યાસક્રમથી એના જે માનસિકતા છે ઉલટાની બગડશે. અત્યારે જે કઈ છે એના
માનસિકતા તો અતુલભાઈ આમ પણ બગડી રહી છે કે જે પ્રમાણે અત્યારે નાની નાની આપણે ધોરણમાં પણ વાત કરીએ તો ધોરણ 4 કે ધોરણ 5 નો વિદ્યાર્થી પણ રિલેશનશીપમાં આવતો હશે. એ લોકોનો જયારે સંબંધ તૂટે છે, એટલે કે બ્રેકઅપનું જે કારણ હોય છે તે બ્રેકઅપને કારણે તે નાની જે ધોરણ 4 કે 5માં ભણતો વિદ્યાર્થી પણ માનસિક રીતે ત્રાસ અનુભવવા લાગે છે અને આ પ્રમાણેના ઘણા પોસ્ટ સોશિયલ મીડિયા પર પણ જોવા મળી રહ્યા છે.
એટલે I don't think કે આ માનસિકતા જે બગડી રહી છે અત્યારે એનાથી આની કોઈ રેમેડી થશે કે આ પ્રકારના આપણે ચેપ્ટર્સ એડ કરી દેશું એટલે એની રેમેડી થઈ જશે અને આ માત્રા ઘટશે અથવા આનો રેટ ઘટશે, એવું હું નથી માનતો. કેમ કે બાળકને તમે આ સિવાયના બીજા સબ્જેક્ટ જે સેન્સિટિવ સબ્જેક્ટ છે, દાખલા તરીકે પેટ્રિયોટિઝમ છે, સેલ્ફ રિલાયન્સ છે, આ બધું તો એ પણ એટલા જ લાઈવ સબ્જેક્ટ છે, તો એને શા માટે એ નથી શીખવવામાં આવતા અથવા તો એના માટેના કોઈ ચેપ્ટર્સ કેમ ઇન્ટ્રોડ્યુસ નથી થતા? જો આપણે અગત્યનું ગણતા હોય આને તો પેલાને કેમ નથી ગણતા? તો આપણા દેશની જે કાંઈ વેવલેન્થ છે, એટલે કે આપણી જે કાંઈ કલ્ચર છે, સંસ્કૃતિ છે, એની સાથે આપણે તાલ મિલાવવો જોઈએ, નંબર એક. બીજું કે આપે કહ્યું કે બાળકો અત્યારે સાવ નાની ઉંમરે આ બધા સેક્સ એજ્યુકેશનના જરૂરિયાત છે, સેક્સના વિકૃતિને કારણે એ લોકો એકબીજા સાથે રિલેશનમાં આવતા હોય છે, પોકસો લાગતો હોય છે.
હમ
પોકસો તો જ્યારે કોઈ વ્યક્તિ કઈ ગુનો, નાનું બાળક છે એ ગુનામાં આવી ગયું અને કોઈ પુખ્ત વયના વ્યક્તિએ એની સાથે દુરાચાર કર્યો તો એ પોક્સો લાગે છે એમાં.
હમ હમ
અને નાનું બાળક પોતે સેક્સ પ્રત્યે અવેર થાય અને એને એ કન્ફ્યુઝન અનુભવે, એ સમજી ન શકે કે આ વસ્તુ શું છે, ક્યાંય ભોળવાઈ જાય, કોઈ જગ્યાએ ફસાઈ જાય, તો એને ચેતવવા માટેના જે કોઈ ટ્રેનર્સ છે એ ટ્રેનર્સની હું વાત કરું છું કે આપણે એક એવી એક વોલ ઊભી કરવી જોઈએ, એક એવી લાઈન ઊભી કરવી જોઈએ કે જે એને એજ્યુકેટ કરી શકે.
હમ
જેમ અત્યારે આ બધી સ્કૂલોમાં જઈને પોલીસ તંત્ર દ્વારા પ્રયત્ન થાય જ છે અને એ લોકોને સમજાવવામાં આવે છે કે તમે આ, એનું સ્પેશિયલ લેક્ચર્સ રાખતા હોય છે. અત્યારે ભલે કોર્સ કન્ટેન્ટમાં નથી, ગુજરાત બોર્ડમાં નથી, સીબીએસઈમાં નહીં હોય, પણ એના માટે સ્પેશિયલ ટ્રેનર્સ તમે ક્રિએટ કરો અને વિદ્યા આ રીતના એજ્યુકેટ કરીને એને ગાઈડ કરવાની વાત છે.
હમ જી.
બાકી જો આને કોર્સ કન્ટેન્ટ તરીકે મૂકશે તો ઉલટાની એની વૃત્તિ જે છે એ આમાં વધારે ફોકસ થશે, કારણ કે સેક્સ એજ્યુકેશન અને સેક્સ પ્રત્યેની એમની જે કઈ ટોક છે, જે કઈ ચેપ્ટર્સમાં જે કઈ શબ્દો આવતા હોય, જે વાત થતી હોય, તો એનાથી એનું મગજ છે એ એજ્યુકેશનના એના પોતાના સાયન્સ છે, મેથેમેટિક્સ છે, સિવિક સાયન્સ છે અને જ્યોગ્રાફી, હિસ્ટ્રી, એ બધા સબ્જેક્ટ ઉપરથી એનું ધ્યાન હું માનું છું કે ડાયવર્ટ થઈ જશે અને ફક્ત એક જ વિષય ઉપર ફોકસ થઈ જશે.
હમ હમ હમ
તો આ એક ભયસ્થાનને વિચારી અને આને એક કન્ટેન્ટ તરીકે, કોર્સ કન્ટેન્ટ, સિલેબસ તરીકે આને ન લેવામાં આવે તો વધારે સારું. અને આને સ્પેશિયલ તાલીમ તરીકે સમાજના જવાબદાર લોકોને આની અંદર ઇન્વોલ્વ કરીને, જેમ પુખ્ત વયના છે એ લોકોને આ બાળકોનું જવાબદારી સોંપવામાં આવે કે આ પ્રકારના, હા, પેરેન્ટ્સથી ઘણીવાર મૂંઝાતા હોય બાળક, શરમાતા હોય, પૂછી ન શકતા હોય, ડરતા હોય, તો પેરેન્ટને બદલે ટીચર્સ અથવા તો એના કોઈ બીજા વડીલો, એને તમે આમાં એજ્યુકેટ કરીને જે વાત કરી શકતા હોય આ બાબતે એને આપણે ટ્રેન કરી શકીએ અને આ કોર્સ કન્ટેન્ટ બનાવવાની દિશાને આપણે ફેરવી.
હમ
અને હું માનું છું કે આ વસ્તુ ખોટી થાય છે જો કોર્સ કન્ટેન્ટમાં ઇન્ટ્રોડ્યુસ કર્યું હશે.
જી, પણ અતુલભાઈ, અહીંયા એક વાત એડ ઓન કરવા માંગીશ કે જે સાયન્સ હોય છે, બરોબર, વિજ્ઞાન પ્રવાહમાં જે કંઈ પણ ભણાવવામાં આવે છે તે કઈ રીતે બાળક જન્મે છે, કઈ રીતે આખી પ્રવૃત્તિ છે, તે દરેક વસ્તુ સમજાવવામાં આવે છે. પહેલાના સમયમાં કેવું હતું કે જયારે આ વસ્તુ સમજાવવાની હોય, જી અતુલભાઈ, આ વસ્તુ જયારે સમજાવવાની હોય ત્યારે વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ આ બંનેને અલગ અલગ ક્લાસરૂમમાં બેસાડીને આ વસ્તુ સમજાવવામાં આવતી હતી, પરંતુ હવે એ પણ નથી જોવા મળતું. હવે એક જ ક્લાસમાં જોડે બેસાડીને આ બંને વિદ્યાર્થીઓને, તમામ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને સાથે બેસાડીને ભણાવવામાં આવતી હોય છે. હવે જ્યારે વર્ગખંડમાં જ તમામ વિદ્યાર્થીઓને એક સરખા માનવામાં આવે છે, તમામ વસ્તુ સમજાવવામાં આવે છે, તો વિજ્ઞાન પ્રવાહમાં જ્યારે આ પ્રમાણેની વસ્તુ સમજાવવામાં આવી શકતી હોય તો આ સામાન્ય જે સંબંધ કેળવવાની બાબત છે તે કેમ ના ઉમેરવી જોઈએ?
હા, આ વસ્તુ તો બાયોલોજીની વસ્તુ છે કે બાળકનો જન્મ કેવી રીતે થાય છે, માતા પિતાનું મિલન થાય છે, એના બીજ બને છે, બાળક ગર્ભ બને છે, ગર્ભમાંથી બાળકનો જન્મ થાય છે.
હમ હમ
આ બધી વસ્તુ એક સાયન્સની રીતે સમજાવવામાં આવે છે અને કો એજ્યુકેશન રીતે સમજાવે છે, તો બેટર કે એ બે અલગ ક્લાસ કરીને તમે સમજાવો, એ થઈ શકે.
જી હમ હમ જી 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 અતુલભાઈ, સોનલબેનનો પણ પ્રયાસ. સોનલબેન, શું કહેશો કે જે પ્રમાણે અતુલભાઈ કહી રહ્યા છે કે આ પ્રમાણેનો અભ્યાસક્રમ ના થવો જોઈએ કે એને કારણે વિદ્યાર્થીઓનો જે અભ્યાસક્રમ છે તે અભ્યાસમાંથી ધ્યાન હટીને આ પ્રમાણેના વાતોમાં જશે, આપને શું લાગી રહ્યું છે કે આનાથી તેમની વૃત્તિ ખરાબ થશે કે તેમને વધારે જ્ઞાન મળશે કે કઈ રીતે સંબંધો સાચવવા જોઈએ?
હું એવું માનું કે વધારે જ્ઞાન મળશે. જેટલું જ્ઞાન બાળકોને ખાસ કરીને અત્યારે આ જગ્યા ઉપર સ્ટેબિલિટી રાખવી જરૂરી છે. અને આ એટ્રેક્શન, because અત્યારના ખાવા જંક ફૂડના લીધે એ લોકો વહેલા પુખ્ત બની રહ્યા છે અને એના હોય છે ને આ થવી જોઈએ.
હમ જી જી
અગર બાળક આવે છે એની સાયન્સની રીતે હોય છે અને શેના માટે અલગ અલગ, કેમ સેક્સ ટેબુ ગણવામાં આવે છે, કેમ શેના માટે ચર્ચા સામે જ થવી જોઈએ.
બિલકુલ. જી
અને અલગ બેસે આ લોકો.
હમ
જનરેશન જી, એ લોકોનું થિંકિંગ પાવર, એ લોકોનું વિચારવું, એ લોકો આપણા બહુ અહેડ છે.
બિલકુલ.
અત્યારે એ લોકોની વાતચીત કરવી ટેકનોલોજીની દ્રષ્ટિએ, એ લોકોનું થિંકિંગની રીતે પણ, અને આ ઉમેરો કરવામાં આવે તો એનાથી ફાયદો આપણા લોકોને, ભારતીય સંસ્કૃતિને જ છે કે રિલેશનશીપ કેવી રીતે ડેવલપ કરવી, કેવી રીતે, તો આપણી સંસ્કૃતિની રીતે એ સિલેબસ બનાવીએ કે જેના કારણે એક આમન્યા રહે, એક સંસ્કારનું સિંચન કરી શકીએ, આ બધી વસ્તુઓનું.
જી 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 બિલકુલ. જી જી બિલકુલ. અને એટલે કહી શકાય કે આ પ્રમાણેના અભ્યાસક્રમથી ક્યાંક ને ક્યાંક એને જાળવવામાં આવશે યોગ્ય રીતે, તો ચોક્કસપણે વિદ્યાર્થીઓને પણ સંબંધની કેળવણી સમજાશે અને તેમને અન્ય અભ્યાસક્રમની જેમ આ અભ્યાસક્રમ પણ સમજ આવશે. એટલે આના માટે શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ, તમામ લોકોએ આ અભ્યાસક્રમને સમજવો પડશે અને આ પ્રમાણેના અભ્યાસક્રમ ઉમેરવા જરૂરી પણ છે, કારણ કે જે પ્રમાણે સંબંધો તૂટી રહ્યા છે, સંબંધો પર જલ્દી પૂર્ણવિરામ આવી રહ્યો છે, આના અંગે વિદ્યાર્થીઓને, આજની યુવા પેઢીને કેળવણી આપવી ખૂબ જરૂરી છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
Thank you.
તો જે પ્રમાણે અત્યારે આજની યુવા પેઢી દરેક સંબંધમાં તરત પૂર્ણવિરામ મૂકી દેતી હોય છે, તરત અંત લાવી દેતી હોય છે, તેવામાં જ્યારે આ પ્રમાણેની જો કોઈ પણ બોર્ડ દ્વારા પહેલ કરવામાં આવશે તો ક્યાંક ને ક્યાંક સંબંધોની કેળવણી પણ સમજાવવામાં આવશે, વિદ્યાર્થીઓને સંબંધ શું હોય છે તેના વિશે ખ્યાલ આવશે, સંબંધની વ્યાખ્યા વિશે ખ્યાલ આવશે અને આના માટે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓએ પણ, તમામ લોકોએ આના વિશે જાગૃત રહેવું અને સાથે આ વિષય ઉપર ધ્યાન આપવું પણ ખૂબ જરૂરી છે.
પ્રમાણે.
તો હાલ Currenttopic માં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.